નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 10 તારીખ 12મો મહિનો 2024ને વાર મિત્રો મંગળવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો આવક તો બંધ છે મિત્રો. અને આજની સ્ટોકની વાત કરીએ મિત્રો તો સ્ટોક આજે આટલો જ છે મિત્રો. આજનો દિનનો સ્ટોક છે મિત્રો. અને મિત્રો અત્યારથી જ વાહનોની લાઈન યાર્ડની બહાર લાગી ગઈ છે મિત્રો. 70થી 80 વાહન આવી ગયા છે મિત્રો. અને તમે જોઈ શકો ત્યાંથી હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જઈએ જાણી લે કેવા રહી છે આજના ડુંગળીના બજાર ભાવ. મિત્રો મેં ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.
220, 15, 15, 6 11 ખુશબુ કર, ખુશબુ 6 11.
611, 611 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો સાઇઝમાં મોટી સાઇઝ એ દેખાઈ રહી છે મિત્રો. અને અમુક કોક આ ટાઈપનો માલ એ દેખાઈ રહ્યો છે મિત્રો. કોક બેતું જોવા મળી રહ્યું છે. 611 રૂપિયાનો ભાવ થયો. કલરમાં સારો માલ છે. 551, 551નો ભાવ થયો છે આ માલનો. 551 રૂપિયાનો ભાવ થયો છે. ગોળદડીનો માલ છે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો.
આ 5 ને 70 રૂપિયા, 5 ને 61 રૂપિયા ખુશબુ કર, 5 61 ખુશબુ,
561, 561 રૂપિયાનો ભાવ થયો છે. 561 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને મીડિયમ સાઇઝમાં ક્વોલિટી અને એકદમ કલરવાળો સુપર માલ છે મિત્રો. એકદમ છૂડી કરેલો માલ છે મિત્રો. લણાટે સુપર છે, જે જોઈ શકો લણાટમાં કોઈ
80, 90, 3 90, 3 એકાસી ખુશબુ કર, 3 81 ખુશબુ.
381 રૂપિયાનો ભાવ થયો છે. 381 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 381 રૂપિયામાં વેચાણો છે. અને આમાં અમુક આ ટાઈપનો માલ છે મિત્રો.
510, ભૂખા ચોદા રૂપિયા.
501 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો 501 રૂપિયાનો ભાવ છે. નાના મોટું મિક્સમાં છે. 501 રૂપિયામાં વેચાણું છે. 521 રૂપિયાનો ભાવ થયો છે આનો. 521 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝવાળો માલે જોવા મળી રહ્યો છે અને મીડિયમ માલે જોવા મળી રહ્યો છે. 521.
400 ત્રણ એકાણું ખાવ લે, ખાવ લે, ત્રણ એકાણું ખાવ લે.
391 રૂપિયાનો ભાવ થયો છે. તો 391 રૂપિયાનો ભાવ થયો છે. આમાં સાઇઝ નાની સાઇઝમાં દેખાઈ રહ્યું છે અને મીડિયમ સાઇઝમાં ક્વોલિટી દેખાઈ રહી છે. અને અમુકમાં કોકમાં કોટો જોવા મળી રહ્યો છે.
આનો શું ભાવ છે? 5 40, 5 51, 5 31.
531, 531નો ભાવ થયો છે આનો. 531 રૂપિયાનો ભાવ થયો છે આનો. 531નો ભાવ થયો. તમે જોશો આ માલ નાના મોટો મિક્સમાં છે. આમાં કોકમાં કોટો દેખાય છે મિત્રો. અને કલરમાં મીડિયમ માલ છે.
50, 60, 70, 80, 90, 510, 20, 30, 40, 50, 60, 560. 551 મળે કરો ખુશબુ, 551 ખુશબુ, 551.
551, 551 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આનો 551 રૂપિયામાં વેચાણો છે.